22 સપ્ટેમ્બર અને સોમવારથી આસો સુદ નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. આદ્યશક્તિના આ પર્વમાં માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. માઈ ભક્તો ઘરે ઘટ સ્થાપના કરી 9 દિવસ સુધી વિશેષ પૂજા અર્ચના કરે છે. અખંડ દીપ પ્રગટાવી અનુષ્ઠાન રાખતા હોય છે. ઘટ સ્થાપના માટે મુહૂર્ત ખાસ જોવામાં આવે છે અને તેમાં પણ સવારના સમયમાં ઘટ સ્થાપના કરવી શ્રેષ્ઠ મનાય છે. જોકે સવારે સમય ના હોય તો બપોર પછી સારા ચોઘડિયામાં પણ ઘટ સ્થાપના કરી શકાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે વિધિવત કળશની સ્થાપના કર્યા બાદ માતાજીની મૂર્તિ, યંત્ર કે છબીની સાથે સાથે આ કળશની પણ પૂજા કરવામાં આવે છે. આ વખતેના શુભ મુહૂર્તની વાત કરીએ તો 22 સપ્ટેમ્બર સોમવારે આસો સુદ એકમના દિવસે સવારના સમયે 6:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી અમૃત ચોઘડિયું છે. ત્યારબાદ 9:30 વાગ્યાથી 11 વાગ્યા સુધી શુભ ચોઘડિયું છે. આ બંને ચોઘડિયા દરમિયાન ઘટ સ્થાપના કરવી શ્રેષ્ઠ રહેશે. જો કોઈ કારણોસર સવારના સમયે ઘટ સ્થાપના ન કરી શકાય તો બપોર પછી 2 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી ક્રમશઃ ચર, લાભ, અમૃત અને ચર એમ ચાર ચોઘડિયા છે, જેમાંથી લાભ અને અમૃત ચોઘડિયામાં ઘટ સ્થાપના કરવી ઉત્તમ રહેશે. આ સિવાય કોઈ વ્યક્તિ જો અભિજીત મુહૂર્તમાં ઘટ સ્થાપના કરવા ઈચ્છતી હોય તો બપોરે 12 વાગ્યાને 8 મિનિટથી 12 વાગ્યાને 56 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે અને આ દરમિયાન પણ ઘટ સ્થાપના કરી શકાય છે. અલગ અલગ જિલ્લા અને સ્થળ પ્રમાણે આ ચોઘડિયા અને મુહૂર્તમાં 2-4 મિનિટનો તફાવત હોઈ શકે છે. જય માતાજી.